ઈશ્વરસિંહ રાઠોડ, એમને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ. રાષ્ટ્ર શાયર ઝવેરચંદ મેઘાણી અશ્વને મૃત્યુલોકના વિમાન કહે છે, એવું આ ગુજરાતનું ગૌરવવંતું અશ્વદળ. પોલીસના તમામ કાર્યક્રમો મહેરબાન ડીજીપી શ્રીની સૂચનાથી નોડલ અધિકારી ડીવાયએસપી વિજયસિંહ પરમાર અને એમની પૂરી ટીમ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે.
સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીના અંતિમ ચરણમાં આપણે પ્રવેશ્યા છીએ. આજે અહીં જે પરેડ અને એની પ્લાટૂન્સ તિરંગાને સલામી આપતી સલામી મંચ પાસેથી પસાર થઈ, એ પ્લાટૂનના ફરજ પરસ્ત જવાનોની શ્રેષ્ઠતા, દક્ષતાને આપણે ટ્રોફીથી બિરદાવીશું. વિનંતી કરીએ છીએ પરમ સન્માનીય રાજ્યપાલ મહોદય અને માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપ આ ટ્રોફી વિતરણ માટે સલામી મંચ તરફ પધારશો. સૌ પોતપોતાના સ્થાને ઊભા થઈને રાષ્ટ્રગીતનું, રાષ્ટ્રધ્વજનું અને આજના પર્વનું ઔચિત્ય અને સન્માન જાળવીશું. આજનું આ પ્રજાસત્તાક પર્વ આપણી આંતરિક શક્તિને રાષ્ટ્ર માટે, સમાજ માટે સતત કર્તવ્યરત રહેવાની ભાવના ઉજાગર કરતું રહે એવી પ્રતિબદ્ધતા સાથે ચાલો પ્રજાકીય શાસન અને જનમાનસ વચ્ચે સદભાવપૂર્ણ સહયોગનો સેતુ સ્થાપીએ અને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતને રાહબર બનાવવાનો સંકલ્પ કરીએ.
અને કહીએ, અરુણ યહ મધુમય દેશ હમારા, જહાં પહોંચ અંજાન ક્ષિતિજ કો મિલતા એક સહારા, અરુણ યહ મધુમય દેશ હમારા. આપણે સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણીને અહીં વિરામ આપીએ છીએ. માનનીય રાજ્યપાલશ્રીના અહીંથી પ્રસ્થાન બાદ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ નવરચિત થરાદ જિલ્લાના અહીં ઉપસ્થિત સૌ નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવવા અને આપનું અભિવાદન ઝીલવા ખુલ્લી જીપમાં પ્રત્યેક પંડાલ સમક્ષથી, પ્રત્યેક મંડપ સમક્ષથી પસાર થવાના છે અને આપ સૌને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવવાના છે.
હલો. માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ પ્રજાજનોનું અભિવાદન ઝીલી રહ્યા છે. રાજ્ય પર્વ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની તમામ નગરજનોને, તમામ ભાઈઓ બહેનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવીએ છીએ. હમ કરે નિત્ય આરાધન, હમ કરે નિત્ય આરાધન, તન સે મન સે અપને જીવન સે હમ કરે નિત્ય આરાધન.
આવો આ પ્રજાસત્તાક પર્વે મુઠ્ઠી ઉચેરા માનવી જેને પોતાના પ્રાણ નિછાવર કર્યા એવા જવાનોને, એવા મહાપુરુષોને પણ અંજલિ આપીએ.
છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ આપણા ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું. વિશ્વની સૌથી મોટી લોકશાહી અને સૌથી મોટું બંધારણ જે ભારત દેશનું છે, જેનું આપણને સૌને ગૌરવ છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આપણે સાચા અર્થમાં પ્રજાસત્તાક બન્યા. આ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપ સર્વે પ્રજાવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
સંદો ગીતો ને સોરઠા, એ સોરઠ સરવાણી, એ તારો યા રાતે આહુડે તમારી જનની હૈયામાં.
સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમામ પ્રજાજનોનું અભિવાદન ઝીલી રહ્યા છે. તમામ પ્રજાજનોને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યા છે. जो भरा नहीं है भावों से बहती जिसमें रसधार नहीं, वो हृदय नहीं वो पत्थर है जिसमें स्वदेश का प्यार नहीं। સમગ્ર ભારતવાસીઓ આજે આનંદ, ઉલ્લાસ, ઉમંગ અને ગૌરવ સાથે પ્રજાસત્તાક પર્વ ઉજવી રહ્યા છે. देश से तो प्यार हर पल ही कहना चाहिए, मैं रहूं या ना रहूं भारत ही रहना चाहिए। सिलसिला ये यूं ही बाद में चलना चाहिए, मैं रहूं या ना रहूं भारत ही रहना चाहिए। પ્રત્યેક ભારત ભારતવાસીઓને તિરંગાની આન બાન અને શાન જળવાય તેનું ગૌરવ છે. વાવ-થરાદ જિલ્લાની આ પાવન ભૂમિ ઉપર રાજ્ય કક્ષાનો સિત્તોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવાઈ રહ્યો છે. માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ પ્રજાવાસીઓનું અભિવાદન ઝીલીને પરત ફરી રહ્યા છે.
તમામ પ્રજાવાસીઓને આ પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આપણે સૌ સદભાગી છીએ કે ગુજરાત રાજ્યના આ રાજ્ય પર્વ સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના આજે આપણે આપણી ધરતી પર સાક્ષી બન્યા છીએ, જેનું આપણને સૌને ગૌરવ છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તમામ પ્રજાવાસીઓનું અભિવાદન ઝીલીને પરત ફરી રહ્યા છે. રાજ્યકક્ષાનો સિત્તોતેરમો પ્રજાસત્તાક પર્વ જ્યારે વાવ થરાદના આંગણે ઉજવાઈ રહ્યો છે ત્યારે તમામ પ્રજાવાસીઓમાં આનંદ, ખુશી અને ગૌરવ છે.